તો ગુજરાત સરકાર દ્વારા જાફરાબાદ નગરપાલિકાને ઓગણત્રીસ લાખ પચાસ હજારની ફાયર બ્રિગેડની ભેટ આપવામાં આવી છે. તો જાફરાબાદ નગરપાલિકા દ્વારા પંદરમાં નાણાપંચ દ્વારા ફાયર બ્રિગેડ માટે ઓગણત્રીસ લાખ પચાસ હજારની ભેટ મળતા તેમણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ધારાસભ્ય હીરા સોલંકી તેમજ સાંસદ ભરત સુતરિયાનો આભાર માન્યો હતો. તો જાફરાબાદ નગરપાલિકાના નગરજનો દ્વારા ભાજપ સરકારનો આભાર માનવામાં આવ્યો તેમજ જાફરાબાદ શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને બને તો તેને પહોંચી વળવા માટે ફાયર બ્રિગેડની મોટી ભેટ આપવામાં આવી છે. ત્યારે જાફરાબાદના આગેવાનો તેમજ જાફરાબાદ શહેરના તમામ જનતાએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
નગરપાલિકા દ્વારા પંદરમી નાણાં પંચની આ ફાયર બ્રિગેડ માટે ઓગણત્રીસ લાખ અને પચાસ હજાર માનનીય આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત સરકાર દ્વારા આજે જાફરાબાદ નગરપાલિકાને આ સુપ્રત કરી હોય અને ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ છીએ કે ગામમાં કોઈ એવી આગની ઘટનાઓ ન થાય, પણ આ ફાયર બ્રિગેડથી કોઈ જાનહાનિ ન થાય, કોઈ પ્રોપર્ટીનું નુકસાન ન થાય, એ અનુક્રમે આજે આ ફાયર બ્રિગેડ જાફરાબાદ નગરપાલિકાને સુપ્રત કરી છે. તો માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીનો, દરેકે દરેક નગરપાલિકાના સભ્યોનો આ અવડી મોટી ભેટ આપણા ગામને મળી હોય તો સરકારશ્રીનો, માનનીય ધારાસભ્યશ્રીનો, સાંસદશ્રીનો, બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.